અને કેમ તો કે બાંધી આવ્યો?
આપણી નવરી બજાર છે જ મિત.
ઓહો, હેલો ગાઈસ, એટલું ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? અત્યારે જો અમે હવે જાવું છે અમારે નેદવા ભેહું, અમારે હે ને નેદવાનું, ખોદવાનું,
આ જો હે.
એવું એવું ખોર ઉગી ગયું છે.
હેલો ગાઈસ.
એક કામથી ખોદવાનું, બીજું શું હોય? તો બીજું વળી શું હોય? હાલ બટા, હાલ.
આને લઈ લે. ના, પછી માંસાહારી થઈ ગઈ.
માસારી થઈ જાય.
આ લોટલી બટકા ખાઈ લે તો થઈ જાય.
ખાઈ જાય રોટલા.
કઈ આડો ઉભો રે, તું લઈ લે.
કોને?
નકર આ અહીં આડો ઉભો રે, બટકા લઈ લે, બટકા લઈ લે, નકર ઈ
બા બા આવશો ભરો કેમ?
આડો ઉભો રે. નકર ઈ મને એમ થાય મારા રોટલે બટકા ખાઈ જાય કોઈ.
હાલે ને ખાઈ ભાઈ, ખાઈ લે પછી ચાલ. હાલો હાલો, મોડું થાય. હા, આજે ભેહું ધોવાનો નાલો જો મસ્ત મજાનો સરખી.
તો હાલ ના, મારા પપ્પા નળી આખી જ નળી છે.
હું કોને?
અહીં ઉભો રે, તું આડો ઉભો રે, ના હમણાં આવવાના જ હતો.
હા ભાઈ, આમ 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 તો હાલ. એ આ હાથમાં નો રે માર ભરનું દીકરું. એમ હું બેસી ગયો.
હું તો ખાલી કહું.
અડો જ ખરા ખબર નહીં તો બધું
ઝૂમ થઈ ગયા.
આ બધું ને જવાનું છે. ઓહો, હેલો ગાઈસ, એટલું
सफर का ही था मैं सफर का रहा।
આ ફોટાને જ્યાં સુધી અહીંયા રમાડી ત્યાં સુધી નહીં આવશે. હાલ અહીંયા અહીંયા રે રે અહીંયા.
ફોટો કેમ અમારો કારો?
હા,
ફોટો કેમ અમારો?
ફોટામાં કઈ ઘટે નહીં.
બટામ કઈ નો કર તો ને જઈ ગયો તો ખરા ગયું બધું. હા ભાઈ, નથી નહીં.
છતાં કામ કરે.
આવા દિવસ આવી ગયા ગાઈસ, આવા દિવસો છે ભાઈ.
Hello guys. સમજી વિચાર કરતો દુકાન.
જવું જ પડશે ને કાલે. આજે ઓલો હોય જાય જોગર, આપણે જવું પડશે. ફોન જવું. હાલો બોલે કાંઈ જો બીજું હું આજે ને કાલે.
આઈ જાય
હા યાર, થાકી ગયો આજે. આજે ઓલો હશે તો નહીં. હા, આજે
અહીંયા તો જ ને હવામાં જા હવામાં તો આઈ જાય તારે.
ચાલ જા. હવે આપણા કામ કરવા જાય.
બસ કાલ બુલેટ લઈ જાય એટલે એટલે આજ એટલે બુલેટ.
ટોકીના દારીએ બુલેટ વહી જશે.
મસ્ત વાતાવરણ એમ કહું. હા, પોક વગરમાં સોડા પીવાનું. હા, આને લાગ્યું છે.
લીંબુ મોરો ના હે, લીંબુ મોરા
હા, આ ભાઈ ભાઈ સંગ લીંબુ મળતા હતા, ઓજા દીધું. હવે બધા બધા એવા નથી. હો હો, આવું લાગી ગયું. આમાં મારા જોવા વાળા નીરે. અહીંયા બેટા, અહીંયા તૈયાર પીવું? હું પીવું?
ના, એને હવે તું જીરીક જા રહી પછી ભરે.
નહીં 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 નહીં, હા આવી
નિરવિક તું આ સોડા પી લે અડધા પૂછી દો.
ગયા. આપણે વ્યાહ ઉપર છે ને, જો કેમ બાકી લાગે. અય હરખી રહેજે, ક્યાંય ગમે એમ થાય. આશા ને આ હોય એમ થઈ ગયા. આપણે થઈ ગયા ભાઈ અત્યારે જો કામકાજમાં. બોલો શું હે, અત્યારમાં આવી ગયા
એ મીઠો દેશી.
એવું. હલો ગાઈસ, આપણે જો પોદરા ઢેરવા મળ્યું, પોદરા ઢેરવાનો આવી ગયો વારો. પેંડા બેંડા ખાઈને પોદરા ઢેરવા માંડ્યા ડાયરેક્ટ સ્ટાર્ટ ગો. વ્યાં ઉપર હે ને ખા ઓલું શું કહે, ભૂકો ખાતો નતો, એને એના માટે સ્પેશિયલ આપણે ગયા હતા નંદાની નીલેશભાઈ અહીંયા પૂરો લે. ઓય એ બંધ કર્યું કે એ બંધ ન થાય.
તું કે બંધ તો આને બંધ કરી દે.
ટૂંકી કર.
હા, મોઢા પર કરી દે.
આ હે વાઈડ એલા,
એટલે જ ને લાય.
મારે ટૂંકી કરવી પડશે, આનાથી નહીં થાય. મારે જાવ કપડા કરીને એ ભૂંડું લાગી.
જો આ તૂટેલા ફાટેલા.
મળી તો ક્યાં ગયા? મરી ગયા અહીંયા.
અને હે ને આમ નાખે આવશે. આને કેમ ટૂંકી બાંધી હવે?
આપણી નવરી બજાર છે જ મિત.
આવ્યો આવ્યો. ગાઈસ, ઓ ગાઈસ, હમણાં હે કે વ્યૂ નથી આવતા, કંઈ કરો યાર. સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કમેન્ટ કરો, વધારે શેર કરો યાર.
હવે તો
હવે મને લાગે મૂકી દેવું પડશે યુટ્યુબ. હા, કેમ રો મીંડું જા આ બધા છે, મને રોવ રહ્યો. જો જો જા જા, આના કામ કરજો. આ બધું આના. ઓહો, તું કરો છો દે તારી તારી એ
આય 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 ભાઈ,
મારો ફોન આવી જશે. ફોન ઉભો.
રોડે વાતે લે.
અને હેડા થઈ જાય, હેડા થઈ જાય, હેડા થઈ જાય, હેડા ભાગી ગયો, ભાગી
ભાઈગો ભાઈગો.
એ કે હું આમાં ક્યાં જ આવી ગયો.
હેડામાં થઈ જાય. હે બટા, એક કોકને ભૂકો નાખવાનો આવ્યો, ભૂકો નાખવાનો બધાને.
હું
ઓહો, બોલ એક બોલ. આમાં આવી રહ્યું છે ફોટોશૂટ. આમાં મેં હે ઊભા ફોટા પાડે, ફોટા પાડવા માટે અમારે જો આખું શેડા બધું નીકળે છે.
હવે આમ
જો આ
આવી ગયો શેડા.
હાલ
ફોટા ઊભો જા, ફોટા પાડવા ઊભો જા, ફોટા ફોટા પાડવા. હવા જા, ફોટોશૂટ આવ્યા અત્યારે સ્પેશિયલ.
આપા
હાલો આવતો રે.
ફોટો જ પાડી,
શું બારે મજા આવે.
ખાલી બધી ચાલુ કરી.
લવ થઈ ગયો ધુવાડા રે. હા, મૂકતા નથી ધુવાડાને. હાલો હાલો, આ એટલો શું કે ઓછો પડે વરે નાખતી.
તો હું
ભડકી ગયો આજ.
આ આ આ કોણ આવ્યું? આ કોણ આવ્યું?
જોજે જોજે, અહીંયા આય પગ દે.
હાથ તારે પગ દે, આને પગ દે ડાયરેક્ટ. આને પગ, આ પગ દે, પગ દે. એ તારે એ બા ઓલો ફોન કર્યો ઓલો હું કે લેવા આવે.
ભાડું લેવા આવે.
હું કીધું પીઠાભાઈ ઉપલેટા વાળા કટે એમ પાવાળા. એ એવો દે ને યાર, આમાં ઓછી ધુવાડી થયો માં ફૂલ આખા કામ બજે.
ઈ જો આ ઓછી જારી.
આવ્યું કોણ આવ્યું? શું થયું? ઓ શું થયું?
અલે એ
ક્યાં ગયા? એલે ઉભો રે. હાદર હાદર હાદર. અપલાખડી નો હાવ.
કોના ફોન
હે હાલામાં તો રે, હાલામાં તો રે. ક્યાં ઓલી શ્યામાનો આવી?
શું કરે છે તમારા?
હા બેહી જાજો.
હે એ અમુક થઈ રહ્યું છે.
અહીંયા અહીંયા
હા પગ દે પગ. હા ચાલે જો આવો બાકી પગ.
મારી મારી દે એમ કામ.
ઈ તો પેલા હી હી કેટલો માર્યો પછી તો આવો થયો. પછી તે સાયન્સ લીધું, એમનો સાયન્સ લીધું. શો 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 શો
લાઈ બટકા ભરી
એ તો બોટમ ની છે બટા કઈ તો ડાયરેક્ટ બટા જો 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 એ તારું મમરા હાલે ખાવાના બિસ્કિટ બમ બમ.
બટા
આજે આપણે કરશું મસાલા ભીંડનું શાક. હું મારા હાથે કરવાનો છું.
એવું માં જોગરે હોય કા ભાઈ?
હે
માં હતા તઈ.
હા ન્યા હોય. શું કાલ સંજયભાઈ ક્યાં આવે? ભારી છે ભારી છે. લીંબુ ક્યાં?
લોટ લાવો જરીક આમ.
શેનો લોટ?
એવો જ છે.